નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં યાકુતપુરા વિસ્તારમાં આવેલ આફરીન ચિકન પોલ્ટ્રી ફાર્મને અમુક કારણોસર અને ફરિયાદોના આધાર પર છ મહિના પહેલા આ જગ્યાને સીલ મારવામાં આવ્યું હતું. છ મહિના સમય દરમિયાન સુધી આગળના ભાગે સીલ અને પાછળથી દરવાજો પાડી ચિકનનું બિઝનેસ ધમાકેદાર ચાલતો હતો. જાગૃત નાગરિકના ધ્યાનમાં આવતા Media સાથે સંપર્ક સાધ્યો હતો. મીડિયાએ તેના સમાચાર પણ બનાવ્યા. સમાચારના માધ્યમથી સમાચાર વાયરલ પણ થયા. ત્યારે સમાચાર બન્યાના બીજા દિવસે સીલ ઓપન થઈ ગયું. Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા અધિકારી વિજય પંચાલ સાહેબ પાસે આનો જવાબ માંગવા ગયા ત્યારે તેમણે જણાવ્યું કે આ બાંયધરી પત્રથી ખોલવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક Vadodara શહેર સેવા સદન દ્વારા ભ્રષ્ટાચારનું મોજું ફર્યું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે છ મહિના પહેલા સીલ માર્યું હોય અને છ મહિના સુધી મરઘીનો બિઝનેસ ધમધોકાર ચાલતો હોય, સમાચાર બન્યાના એક દિવસ પછી બાંયધરી પત્ર આપી સીલ ઓપન થતું હોય તો તેવો એક પ્રશ્ન છે.